સુરતની નવી સિવિલમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં દર્દીઓ માટે ફાળવાયેલું પોર્ટેબલ X-RAY મશીન ગાયબ થયું છે.
ગંભીર પ્રકારના દર્દીઓને એક્સરે કરાવવામાં તકલીફ પડતી હોય છે, જેમાં કલાકો સુધી દર્દીઓને એક્સરે માટે રાહ જોવી પડી રહી છે. તેમાં હવે ગુમ થયેલું એક્સરે મશીન અચાનક જ મળી આવ્યું છે, જેમાં મશીન ગાયબ થવા પર સુપ્રિન્ટેન્ડન્ટનો ખુલાસો સામે આવ્યો છે. તેમાં જણાવ્યું છે કે ટીબીના દર્દીઓ માટે મશીનને નીચેના વોર્ડમાં લવાયું હતું. ટ્રોમા સેન્ટરમાં રોજના ત્રણસોથી વધુ દર્દીઓ આવે છે. દરરોજ આઠસોથી હજાર એક્સરે કરવામાં આવે છે. હોસ્પિટલ પાસે દર્દીઓના બેડ પર જ એક્સરે કરી શકાય તેવું એક્સરે મશીન છે, જેમાં એક્સરે મશીનને બંધ રૂમમાં ધૂળ ખાવા મૂકી દેવાયું હોવાનો ઘટસ્ફોટ થયો છે. ઉઠીને ચાલી ન શકતા ગંભીર દર્દીઓને એક્સરે કરાવવામાં તકલીફ પડી રહી છે, તેમજ કલાકો સુધી લાઇનમાં ત્રાસ વેઠવો પડે છે. ત્યારે સિવિલ તંત્રની ફરી બેદરકારી સામે આવી છે, જેમાં ગુમ થયેલું એક્સરે મશીન ફરીથી અચાનક પ્રગટ થયું છે.
જે એક્સરે મશીન તો અમારી ચાલુ છે. બે દિવસ પહેલાં જ આ એક્સરે મશીન અમે પોર્ટેબલ જે એક્સરે મશીન છે એ ટીબીમાંથી એક એક્સરે કરવાનું હતું, તો ત્યાં મોકલીને એનાથી એક્સરે કરેલું છે.
જે ગાયબ થઈ ગયાની વાત છે, શું છે?
ને ગાયબ કંઈ નથી, એ તો ચાલુ જ છે. બધું વર્કિંગ કન્ડિશનમાં છે, બરાબર છે.